મારું નામ સોયલ ચિસ્તીયા છે અત્યારે અમે ખેડા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીની મુલાકાતે આવ્યા હતા અત્યારેમાં આવવાનું મુખ્ય કારણ એવું હતું કે નડિયાદમાં આવેલા વોર્ડ નંબર પાંચમા બિલોદરા રોડનું જે માન્ય ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી બે કરોડ સત્તાવન લાખ રૂપિયાની માતબર રકમથી રોડ મંજૂર થયેલ હતો અને એ રોડનું કામકાજ ઘણા ટાઈમથી ચાલુ હતું પણ કામકાજ ચાલુ થયાની શરૂઆતમાં જે હવે બાગકામ હતા જે ગરીબ લોકોના ભાગકામ હતા એ શરૂઆતની ફક્ત ચાર પાંચ દુકાનોના હવે ભાગકામ તોડવામાં આવ્યા અને આગળના બાધકાો સ્થાનિક રાજકીય આગેવાનો અને પૈસાનો વગ ધરાવતા લોકોના લીધે આગળના હવે બાંધકમ તોડવાનામાં ના આવ્યા તેના અનુસંધાને સ્થાનિક રહીશો દ્વારા માન્ય કલેક્ટર સાહેબ શ્રીને માર્ગ મકાન વિભાગને અને ચીફ ઓફિસર સાહેબ શ્રીની રજૂઆત કરવામાં આવી આ રજૂઆતો કરવા છતાં આ લોકો દ્વારા માર્ગ મકાન વિભાગ દ્વારા જીબી ની અંદર મોટી રકમથી રસ્તા ઉપર વચ્ચો આવેલા ખાંભલા હટાવવા માટેનું એસ્ટીમેટની રકમ ભરવામાં આવી એ રકમ ભરવા છતાં માર્ગ મકાન વિભાગ અને ચીફ ઓફિસર વિભાગ નગરપાલિકા વિભાગ અને દબાણની શાખામાંથી કોઈ પણ જાતનું દબાણ હટાવવામાં ના આવ્યું તેના લીધે વીજ પોલ રસ્તા વચોવચ રહ્યા અને યથાવત પરિસ્થિતિમાં કોન્ટ્રાક્ટરે પોતાની મનમરજી ભાવે તેઓ રોડ બનાવી દીધો અને જેના કારણે કોઈ પણ જાતનું રોડનું ઠેકાણું રહ્યું નહીં રોડની પહોળાઈ નક્કી કર્યાથી પચાસ ટકામાં પણ રોડ બન્યો નહીં જે અનુસંધાને મેં આજથી એક દોઢ મહિના અગાઉ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ડાયરેક્શન માટેની અપીલ કરી હતી અને નામદાર ગુજરાત હાઈકોર્ટે જવાબદાર અધિકારીઓમાં માન્ય કલેક્ટર સાહેબ શ્રી અ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી અને માર્ગ મકાન માર્ગ મકાન વિભાગના ઇજનેર સાહેબ શ્રીને આ રિલેટેડ એક ડાયરેક્શન આપેલું અને એની સમય મર્યાદામાં કામ પૂર્ણ થાય તેવી રજૂઆત કરવા માટે અમે કલેક્ટર સાહેબ શ્રીને હાલ આવ્યા હતા અને કલેક્ટર સાહેબ શ્રીને અમારું કહેવાનું એવું થાય છે આપના માધ્યમથી કે જે લઘુમતી વિસ્તારમાં આઝાદી પછી પહેલીવાર બે કરોડ સત્તાવન લાખ રૂપિયાની માતબર રકમની જે ગ્રાન્ટ આવી છે તેનો સહી રીતે ઉપયોગ થાય ખોટા હવે દવાનો ગમે તે ચમડબંધી ના હોય કે રાજકીય આગેવાન ના કે કોઈ પણ સમાજ ના હોય એ તમામ દબાણો દૂર થાય અને વ્યવસ્થિત રીતે આ રકમનો ઉપયોગ કરી સરકારી ધારા ધોરણ મુજબ જે ટેન્ડર પાસ થયું છે તે મુજબનો આ રોડ આગળ બને એવી અમારી તમને અપીલ છે અને જવાબદાર અધિકારીઓને અમારી નમ્ર અપીલ છે કે તમે કોઈ પણ જાતની રાજકીય વગ ધરાવ્યા વગર રાજકીય લાગવક વગર કોઈ પણ જાતના નાચ જાતના ભેદભાવ વગર આ જે દબાણો આગળ દૂર કર્યા છે એમ તમામ દબાણો દૂર કરી વીજ પોલ ના થાંભલા હટાવી અને યોગ્ય વ્યવસ્થિત પોળાઈ વાળો રોડ બનાવો જેથી આ રકમ માન્ય ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ પાસ કરાવેલી છે એનો યોગ્ય ઉપયોગ ઉપયોગ થાય અને આ રોડ વ્યવસ્થિત બને એવી અમારી રજૂઆત છે અસ્તુ જય જય ભારત